જય દ્વારકાધીશ, કેમ છો યુટ્યુબ ફેમિલી? આપણે આજે જીરામાં દવા છાંટવાની છે. એમ તો બે પંપ છાંટી લીધા છે, થોડોક મોડો બ્લોક સ્ટાર્ટ કર્યો છે. જય દ્વારકાધીશ, કેમ છો યુટ્યુબ ફેમિલી? આપણે આ જીરામાં દવા છાંટવાની છે અને એમ તો ઘણીવાર દવા આપણે પંપ છાંટ્યા હતા, પણ મેં મોડો મોડો બ્લોક બનાવ્યું. હવે આપણે આ એન્ડમાં બનાવ્યો છે અને તમારે કોઈને આવું જીરું હોય તો કહેજો. અમારે હાથ હાથ આઠ આઠ મણ જીરું થાહે. આમ જો, હવે આવી રીતે આમ જીરીક જીરીક દેખાડો જોઈએ. કેમેરામેન, જીરું દેખાડો. આપણે નામી છે જીરું, વાંધો નથી. હાથ હાથ મણ વીઘે થાહે. હવે તમારે કેટલું થાય કોમે. ઘટે તો જિંદગી ઘટે, હવે કઈ ઘટતું નથી. જીરું હાથ હાથ આઠ આઠ મણ જાહે. અને નામી આપણે આમાં ખાતર ભરલ છે જમીનમાં અને ઝીણું નામ જીરાના દાણા નામી.